દાદીમાંએ જણાવેલા વર્ષો પહેલાંના ઘરેલું નુસખા. ખોરાક ખાધા પછી પેટમાં ભારેપણું, દુખાવો વગેરે જેવી સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે દવા લેવી યોગ્ય માનવામાં આવતી નથી. આ માટે ઘરે ઉપલબ્ધ કુદરતી વસ્તુઓ ખૂબ અસરકારક છે. આવા પાંચ ઉપાયો વિશે જાણીએ. ખોરાક આપણા શરીરને પોષણ આપે છે અને તેથી સ્વસ્થ રહેવા માટે વ્યક્તિએ સંતુલિત આહાર લેવો જોઈએ, પરંતુ ખોરાકનો સંપૂર્ણ લાભ ત્યારે જ મળે છે જ્યારે તે યોગ્ય રીતે પચાય છે. જો ખોરાક યોગ્ય રીતે પચાય નહીં, તો તેના પોષક તત્વો યોગ્ય રીતે જોવા મળતા નથી, જેના કારણે સંપૂર્ણ લાભ મળતો નથી. બીજી તરફ, જો પાચન ખરાબ હોય તો પેટ ફૂલવું, અપચો, એસિડિટી, ગેસ, પેટમાં ભારેપણું, ઉબકા, ઉલટી, ઝાડા જેવી સમસ્યાઓ થવા લાગે છે. ક્યારેક ભારે ખોરાક ખાવાથી અથવા ખાધા પછી તરત જ સૂવાથી કે બેસી જવાથી પેટ ફૂલવા લાગે છે. તેનાથી છુટકારો મેળવવા માટે કયા ઘરેલું ઉપાયો તમારા માટે ખૂબ ઉપયોગી થઈ શકે છે, જે થોડા સમયમાં રાહત આપે છે? 1. ખાવા અને સૂવાના સમય વચ્ચે અંતર. ખોરાક સંપૂર્ણપણે પચી જાય અને શરીરને સંપૂર્ણ લાભ મળે તે માટે જમ્યા પછી 15થી 20 મિનિટ ચાલવું અથવા વજ્રાસનમાં બેસવું જરૂરી છે. ખાવા અને સૂવાના સમય વચ્ચે 1.5થી 2 કલાકનો અંતર હોવો જોઈએ. આનાથી તમારું વજન પણ નિયંત્રણમાં રહે છે. ચાલો જાણીએ આવા પાંચ ઉપાયો અથવા કુદરતી વસ્તુઓ વિશે જે તમારા ખોરાકને પચાવવામાં મદદરૂપ થાય છે. 2. વરિયાળી શ્રેષ્ઠ છે. ભોજન કર્યા પછી એક ચમચી વરિયાળી ચાવવી જોઈએ. વરિયાળી ખોરાકને પચાવવા માટે એક ઉત્તમ કુદરતી ઘટક છે. તેની કોઈ આડઅસર થતી નથી અને તેથી જ આપણા દેશમાં ભોજન પછી વરિયાળી ચાવવાની પરંપરા ઘણા સમયથી ચાલી આવી છે. 3. મેથી રાહત આપે છે. મોટા ભાગના ઘરોમાં મેથીના દાણા સરળતાથી મળી રહે છે. તેનો થોડો પાવડર હુંફાળા પાણી સાથે લેવાથી પેટમાં દુખાવો, ભારેપણું, પેટ ફૂલવું, ખેંચાણ વગેરે સમસ્યાઓમાં થોડા જ સમયમાં રાહત મળે છે. 4. હિંગ ફાયદાકારક છે. ગેસથી લઈને પેટમાં ભારેપણું, પેટ ફૂલવા જેવી સમસ્યાઓમાં પણ હિંગ ખૂબ જ ફાયદાકારક છે. એક ચમચીમાં 2 ચપટી હિંગ લો અને તેમાં 3-4 ટીપા નવશેકું પાણી ઉમેરો અને તેને નાના બાળકના પેટ પર, ખાસ કરીને નાભી પર લગાવવાથી પેટના દુખાવામાં રાહત મળે છે. પુખ્ત વયના લોકો નવશેકા પાણી સાથે થોડી હિંગ લઈ શકે છે. ફક્ત ધ્યાનમાં રાખો કે ઝાડા થાય ત્યારે હિંગ ન લો, નહીં તો સમસ્યા વધી શકે છે. 5. આદુ કામ કરશે. આદુ પેટનું ફૂલવું દૂર કરવામાં પણ ઉપયોગી છે.
આદુને પીસીને એક કપ પાણીમાં સારી રીતે ઉકાળો અને પછી તેને ગાળી લો અને જ્યારે તે હૂંફાળું થઈ જાય ત્યારે તેને ઘૂંટ ઘૂંટ પીવો. તમે તેમાં થોડો ફુદીનો પણ ઉમેરી શકો છો. 6. આ રેસીપી તૈયાર રાખો. શ્રેષ્ઠ રહેશે કે તમે 2 ચમચી સેલરી, એટલી જ માત્રામાં જીરું, 1 ચમચી મેથીના દાણા, અડધી ચમચી હિંગને સ્વાદ મુજબ કાળા મીઠા સાથે પીસી લો. આ પાવડરને હવાચુસ્ત પાત્રમાં સંગ્રહિત કરો. જ્યારે તમને ગેસ, અપચો, પેટનું ફૂલવું જેવી ફરિયાદો હોય, ત્યારે થોડો પાવડર ખાવાથી ફાયદો થાય છે. તમે તેને ખોરાક પર પણ છાંટી શકો છો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.